લાલ કી જય. દ્વારિકાધીશની જય. આજનું આ ભજન કે ગીત જે કહો તે રમૂજી ગીત છે, પણ નારી માટે ઘણું બધું કહી જાય છે. ખરેખર નારીને ધન્યવાદ છે, ત્રણ ત્રણ પેઢી સાચવે છે અને બધાની જિંદગીઓથી ખુશીઓથી ભરી દે છે. આપણે બધાની ફરમાઈશ કેટલી બધી હોય છે એ સાંભળજો. આ ગીત સાંભળીને આનંદ થશે અને નારી કેટલું સહન કરે છે તે પણ જાણવા મળશે. રોજ રોજ રાંધવાની માથાકૂટ.
રોજ રોજ રાંધવાની માથાકૂટ.
રોજ રોજ રાંધવાની માથાકૂટ.
રોજ રોજ રાંધવાની માથાકૂટ.
દાદા કહે દાળ ભાત.
દાદા કહે દાળ ભાત.
દાદી કહે કઢી ખીચડી.
દાદી કહે કઢી ખીચડી.
બાળકોને ભાવે ફાસ્ટ ફૂડ. રોજ રોજ રાંધવાની માથાકૂટ.
બાળકોને ભાવે ફાસ્ટ ફૂડ. રોજ રોજ રાંધવાની માથાકૂટ.
રોજ રોજ રાંધવાની માથાકૂટ.
રોજ રોજ રાંધવાની માથાકૂટ.
પતિ કહે પાઉંભાજી.
પતિ કહે પાઉંભાજી.
દીકરો કહે પાણીપુરી.
દીકરો કહે પાણીપુરી.
એમાં પીસાય નારી રે, રોજ રોજ રાંધવાની માથાકૂટ.
એમાં પીસાય નારી રે, રોજ રોજ રાંધવાની માથાકૂટ.
રોજ રોજ રાંધવાની માથાકૂટ.
રોજ રોજ રાંધવાની માથાકૂટ.
જેઠ કહે ઢોકળા.
જેઠ કહે ઢોકળા.
જેઠાણી કહે ભજીયા.
જેઠાણી કહે ભજીયા.
એમાં થાય કજિયા, રોજ રોજ રાંધવાની માથાકૂટ.
એમાં થાય કજિયા, રોજ રોજ રાંધવાની માથાકૂટ.
રોજ રોજ રાંધવાની માથાકૂટ.
રોજ રોજ રાંધવાની માથાકૂટ.
દિયરને ભાવે ચાઇનીઝ.
દિયરને ભાવે ચાઇનીઝ.
દેરાણીને ભાવે પંજાબી.
દેરાણીને ભાવે પંજાબી.
નણંદને ભાવે ગુજરાતી, રોજ રોજ રાંધવાની માથાકૂટ.
નણંદને ભાવે ગુજરાતી, રોજ રોજ રાંધવાની માથાકૂટ.
રોજ રોજ રાંધવાની માથાકૂટ.
રોજ રોજ રાંધવાની માથાકૂટ.
ઘરડા કહે ચાલશે.
ઘરડા કહે ચાલશે.
પતિ કહે ફાવશે.
પતિ કહે ફાવશે.
બાળકોનો કકળાટ મટે નહીં, રોજ રોજ રાંધવાની માથાકૂટ.
બાળકોનો કકળાટ મટે નહીં, રોજ રોજ રાંધવાની માથાકૂટ.
રોજ રોજ રાંધવાની માથાકૂટ.
રોજ રોજ રાંધવાની માથાકૂટ.
ધન્ય છે એ નારીને.
ધન્ય છે એ નારીને.
ત્રણ ત્રણ પેઢી સાચવે.
ત્રણ ત્રણ પેઢી સાચવે.
જિંદગીને ખુશીઓથી છલકાવી રે, રોજ રોજ રાંધવાની માથાકૂટ.
જિંદગીને ખુશીઓથી છલકાવી રે, રોજ રોજ રાંધવાની માથાકૂટ.
રોજ રોજ રાંધવાની માથાકૂટ.
રોજ રોજ રાંધવાની માથાકૂટ.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
દ્વારિકા
ધીશની જય.
આ ભજન ગમે તો ચોક્કસ કોમેન્ટ કરજો. કૃષ્ણ કનૈયા.